તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર નવી વરસાદીય સિસ્ટમ હવે આવી ગઈ છે અને આ સિસ્ટમ હવે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે નવાજૂની કરવાની છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને સાતમ અને આઠમના તહેવારો નિમિત્તે ગુજરાત રાજ્યમાં બહાર જવાનો મેળ નહીં આવે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે પંદર ઇંચથી લઈને અઢાર ઇંચના વરસાદો પડી શકે તેવી ભયાનક અને અતિ ભયંકર વરસાદની આગાહીઓ સામે આવી રહી છે. બીજા નંબર ઉપર હાલ અત્યારે મોટી લો પ્રેશરીય સિસ્ટમ સક્રિય થઈ જવાને કારણે ગુજરાત રાજ્યમાં આગામી કલાકોની અંદર કંઈક મોટું થવાનું છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આવેલી જે આ સિસ્ટમ છે તે પછી મિત્રો હવે પછીની કલાકો અને હવે પછીના દિવસો દરમિયાન ચોતરા કાઢશે, કારણ કે જોઈ લો આ જે અતિ ભયંકર સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આગામી ત્રણ દિવસ તારીખ ચૌદ, તારીખ પંદર અને તારીખ સોળના રોજ એટલે કે છઠ, સાતમ અને આઠમ જે છે તે સાવચેત થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર વરસાદોના રાઉન્ડો આવવા જઈ રહ્યા છે અને એની મિત્રો સિસ્ટમ પણ હવે ગુજરાત પહોંચી ગઈ છે. તમે જોઈ શકો સ્ક્રીન ઉપર હાલ અહીંયા જે છે તે ગુજરાત આવેલું છે અને ગુજરાતની ઉપર તમે જુઓ તો ખાસ કરીને આ એક મોટો મોન્સૂન ટ્રફ લંબાઈ ગયો છે. છેલ્લા વીસ થી પચીસ દિવસથી જે ચોમાસું નિષ્ક્રિય બની ગયું છે તે હવે ફરી એકવાર સક્રિય બનવાનું છે. ખેડૂતો માટે આ રાઉન્ડ અતિ ભારે, અતિ ભયંકર તો બીજી તરફ ફાયદાકારક પણ બનશે. બધી જ માહિતી વિગતમાં જાણવાની છે, એ ટુ ઝેડ માહિતી આપવામાં આવશે. કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે, કઈ તારીખે વરસાદ પડશે, પૂર જેવી પરિસ્થિતિઓ પણ જોવા મળશે તેવી પણ આગાહી જે છે તે સામે આવી છે. બધી જ માહિતી મિત્રો વિગતમાં જાણીશું આ વિડીયોની અંદર. તો ખાસ સૌથી પહેલા તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરજો, જેથી દરરોજ જે હવામાનની અપડેટ આપવામાં આવે તમારા સુધી પહોંચી જાય. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે આગામી દિવસોમાં શું થવાનું છે. પહેલા તો મિત્રો આગામી જે દિવસો છે ને તેને આપણે બે ભાગમાં વહેંચવાના છે, કારણ કે તેનાથી તમે આરામથી સમજી શકશો કે શું થવાનું છે. પહેલો ભાગ મિત્રો આપણો એ રહેશે કે હવે આગામી ત્રણ દિવસ એટલે કે છઠ, સાતમ અને આઠમ એટલે કે તારીખ ચૌદ, પંદર, એટલે મિત્રો તમે સુધી ગણી શકો ચૌદ, પંદર, છઠ અને સાતમ. અને બીજો જે ભાગ છે તે મિત્રો આપણો રહેશે તારીખ સોળ, તારીખ સત્તર, તારીખ અઢાર એટલે કે આઠમ, નોમ અને દસમનો દિવસ, જેને તમે કહી શકો કે જન્માષ્ટમી પછીનો દિવસ. તો મિત્રો આ બંને ભાગ મેં એટલે પાડેલા છે કારણ કે સિસ્ટમ જે છે તે ચૌદ અને પંદર તારીખે ગુજરાતની એકદમ નજીક આવવાની છે અને તારીખ સોળ, સત્તર, અઢારની અંદર તો સિસ્ટમ એકદમ ગુજરાતની ઉપરથી નીકળવાની છે. તો જ્યારે મિત્રો સિસ્ટમ નજીક આવશે એટલે કે ચૌદ અને પંદર તારીખે વહેલી સવારે છ વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી મેઘરાજા મંડાણ નાખશે અને ચૌદ અને પંદર તારીખના રોજ ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા સાર્વત્રિક વરસાદની આગાહી અને ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો આ બંને દિવસ દરમિયાન તમને જોવા મળી શકે છઠ અને સાતમના દિવસે. ત્યાર પછી આઠમના દિવસેથી તો મિત્રો મોટી નવાજૂની થવા જઈ રહી છે, કારણ કે ત્યારથી મિત્રો એક સાથે ત્રણ વસ્તુ થવાની છે. પહેલી વસ્તુ એ થશે કે સિસ્ટમ એકદમ ગુજરાત ઉપર આવી જશે. બીજી વસ્તુ એ થશે કે નવું નક્ષત્ર શરૂ થશે, નક્ષત્રનો રાઉન્ડ બદલાશે. અને ત્રીજી વસ્તુ એ થશે કે વરસાદ અચાનક વધી જવાનો છે અને સિસ્ટમને કારણે આખા ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ પછી સાર્વત્રિક રાઉન્ડમાં ફરી જશે. એટલે તારીખ સોળ થી લઈને તો બાવીસ તારીખ સુધી ગુજરાતમાં અતિ ભયંકર વરસાદો છે, જેને લઈને હવામાન નિષ્ણાંતો જેમ કે અંબાલાલ પટેલ અને અન્ય નિષ્ણાંતો તરફથી તો મિત્રો પૂર જેવી વરસાદની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. પરંતુ તેના ઉપર અત્યારે આપણું ફોકસ નથી, કારણ કે હું જાણું છું કે વરસાદ આવવાનો છે, પરંતુ તેના વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. અત્યારે હાલ હવે મિત્રો જે છે તે આપણે આ વાત કરીએ આગામી અડતાલીસ કલાકની, એટલે કે તારીખ ચૌદ અને પંદર છઠ, રાંધણ છઠ અને સાતમના દિવસે કેવો વરસાદ જોવા મળશે ચાલો જાણીએ, સિસ્ટમને આધારે જાણીએ. અને જે મિત્રો નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે હવામાન ખાતાઓ દ્વારા તેના તરફથી પણ મિત્રો જાણીએ કે શું નવી નવાજૂની થઈ રહી છે. સૌથી પહેલા તો મિત્રો હું તમને અહીંયા સેટેલાઇટ પિક્ચર દેખાડું તો જોઈ લો, આ બંગાળની ખાડી છે અને ગુજરાત ઉપર એક મોન્સૂન ટ્રફ બની રહ્યો છે, જે તમે અહીંયા જોઈ લો આ સિસ્ટમનો ઘેરાવો છે અને ગુજરાત એકદમ મિત્રો જુઓ તો અહીંયા બાજુમાં રહેલું છે. તો આ બધી જે સિસ્ટમો બની રહી છે તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર જુઓ હવે બધી દિશાઓ તરફથી મિત્રો ગુજરાત જે છે તે ઘેરાતું જોવા મળી રહ્યું છે. તેને લઈને મિત્રો હવામાન નિષ્ણાંતો અને હવામાન ખાતા તરફથી નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો આ નકશો બહાર પાડવામાં આવેલો છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર પચાસથી લઈને સાઠ એમએમના વરસાદો જે છે તે આગામી ચોવીસ કલાકમાં પડશે તેવી અપડેટ અને આગાહી છે. બીજા નંબરે આ નકશો તમે જોઈ શકો, આ ગુજરાત હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અમદાવાદ તરફથી, જેમાં તમે જુઓ તો આ નકશો મિત્રો ચૌદ તારીખનો છે, એટલે કે રાંધણ છઠનો નકશો છે. ચૌદ આઠ બે હજાર પચીસ તારીખનો મિત્રો આ નકશો છે. અને આ નકશો મિત્રો તમે જોશો તો સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે હવામાન ખાતા તરફથી. કયા કયા ભાગમાં કયું એલર્ટ છે એ વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ પાંચે પાંચ ભાગોનો સમાવેશ થયેલો છે. બધા જ ભાગો ઉપર જે આ મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેને કારણે ચૌદ તારીખના રોજ સવારે છ વાગ્યાથી લઈને રાત્રિના અગિયારથી બાર વાગ્યા સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં મેઘરાજા મંડાણ નાખશે અને કેવા વરસાદો જોવા મળશે એ પણ તમને જણાવી દઉં. ખાસ કરીને વરસાદની જે આગાહીઓ સામે આવી રહી છે તે અનુસાર ચૌદ તારીખના રોજ જે છે તે મિત્રો ખાસ કરીને કડાકા ભડાકા સાથે અને વીજળી સાથેના ગાજવીજ સાથેના વરસાદો જે છે તે તમને જોવા મળશે. જો કે મિત્રો અસલી ખેલ સોળ તારીખથી શરૂ થવાનો છે, ચૌદ અને પંદર તારીખે તેની માત્ર ને માત્ર શરૂઆત થશે, પરંતુ એ પણ મિત્રો જે છે તે તમને શરૂઆતથી ખબર પડી જશે કે આ રાઉન્ડ કેટલો ખૂંખાર નીકળવાનો છે, કારણ કે આખો મહિનો તમે માનીને ચાલો કે આ મહિનો વરસાદ આવ્યો જ નથી, એનો વરસાદ હવે બે દિવસની અંદર મિત્રો જે છે તે શરૂ થવાનો છે અને એ મિત્રો જે છે તે આખા ગુજરાતમાં હવે પછી મિત્રો ભૂકા કાઢવાનો છે. તો ચાલો મિત્રો હવે જે છે તે આપણે એ જ વાત કરી લઈએ. મેં તમને આગામી દિવસોમાં શું થશે, કેવી અપડેટ છે બધી માહિતી આપી. ત્યાર પછી હવે હું તમને અત્યારે મિત્રો હવે માહિતી આપું આગામી ચોવીસ કલાકને લઈને, કારણ કે સોળ સત્તર અઢાર તારીખે જે વરસાદ આવશે તેના ઉપર આપણે વિડીયો લઈને આવીશું. આપણી આ ચેનલ ઉપર અગાઉ વિડીયો આવશે, પરંતુ અત્યારે સ્ક્રીન ઉપર તમે જુઓ જે મોટી અને અતિ ભયંકર આ વરસાદી સિસ્ટમ જોઈ લો, આ ગુજરાતનો ભાગ છે. ફરી એકવાર હું તમને આ સેટેલાઇટ પિક્ચર એટલા માટે દેખાડી રહ્યો છું કારણ કે તમને ખ્યાલ આવે કે આગામી દિવસો કેટલા ખૂંખાર જવાના છે.
આ જોયો અહીંયા મિત્રો, આ ગુજરાતનો નકશો છે, ગુજરાતનો ભાગ છે અને નીચે જુઓ તો આ મોટો જે આ ટ્રફ બની રહ્યો છે, આ સિસ્ટમનો ઘેરાવો છે તે આ રીતનો ગુજરાત ઉપર તૂટી પડવાનો છે આવતીકાલેથી અને તેને લઈને આજથી તેની શરૂઆત થઈ જવાની છે. ગુજરાત રાજ્યમાં ચૌદ તારીખે વહેલી સવારથી લઈને સાંજના સમયગાળા સુધી ધોધમાર અનરાધાર વરસાદો છોતરા કાઢવા જઈ રહ્યા છે. જી હા, તો ચાલો હવે મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆતમાં જાણીએ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત બધા જ ભાગોમાં વરસાદ છે. તો વિસ્તારથી વાત કરવાની છે, એકો એક ભાગનું નામ લેવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ, કારણ કે મહારાષ્ટ્ર નજીક જે સિસ્ટમ છે તે ગુજરાતના દક્ષિણીય ભાગોના વિસ્તારોને ધોધમાર અતિભારે વરસાદ લઈને આવશે. જેમાં સુરતના નીચેના વિસ્તારો જોઈ લ્યો તો ત્યાં તો મિત્રો જે છે તે ચૌદ તારીખે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડશે. જેમાં જોઈ લો સુરત, બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ, બીલીમોરાથી લઈને સચિન, ભેસ્તાન, આહવા, ડાંગ અને સાપુતારા સહિતના જેટલા પણ વિસ્તારો છે દક્ષિણીય ભાગોના, આ ભાગોની અંદર મિત્રો મહારાષ્ટ્રની વરસાદીય સિસ્ટમ જે છે તે હવે આજે વરસાદ રૂપે મિત્રો તૂટી પડવાની છે. ત્યાંથી ઉપર પણ તમે જોઈ લો તો તમને દેખાશે કે કોસંબાના વિસ્તાર, અંકલેશ્વર, ઉમરપાડા, રાજપીપળા, ડેડિયાપાડા, ભરૂચ, શિનોરથી લઈને ત્યાંથી પણ ઉપર જોઈ લો તો વડોદરાના વિસ્તાર છે. ત્યાંથી મિત્રો ડભોઈ, કરજણ, છોટાઉદેપુર આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી. બાકી મિત્રો દક્ષિણ ગુજરાતમાં આણંદ, બોરસદ અને ખંભાતમાં કોઈ મોટો વરસાદ આજે જોવા નહીં મળે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ અને સૌરાષ્ટ્રની પણ વાત કરવાની છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના પંથકોમાં પણ વરસાદો જે છે તે તૂટી પડવાના છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતની જ આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર મિત્રો જે છે તે વેધર મોડલ ઈસીએમએફ ડબલ્યુ અનુસાર આજે જે છે તે વરસાદ છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. જી હા, જોઈ લો મિત્રો, આ મધ્ય ગુજરાતનો સમગ્ર પટ્ટો છે અને મધ્ય ગુજરાતના ભાગો છે. તેની વચ્ચે વિસ્તારોની વાત કરીએ, પંથકોની વાત કરીએ તો ગોધરાથી લઈને દાહોદ, ખેડા, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ અને કપડવંજ, બાલાસિનોરના ભાગ છે. તેની સાથે ધોળકા, નડિયાદ, ડાકોર અને જે મિત્રો મહીસાગર બાજુના મધ્ય ગુજરાતના પટ્ટાઓ છે, આ બધા જ ભાગો ઉપર મિત્રો વરસાદની હવે સિસ્ટમ જે છે તે તીવ્ર બનશે, મજબૂત બનશે, જેને કારણે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ. તેની સાથે મિત્રો ત્યાંથી આગળ હવે સૌરાષ્ટ્રની માહિતી અને અપડેટ મેળવવાની છે, કારણ કે સૌરાષ્ટ્રના આઠ જિલ્લાઓની અંદર આજે મેઘરાજા જે છે તે મિત્રો અનરાધાર તૂટી પડવાના છે. એ કયા આઠ જિલ્લાઓ છે વાત કરીએ મિત્રો એક પછી એક. સૌથી પહેલા તો ભાવનગર જિલ્લો છે. જોઈ લો, ભાવનગર જિલ્લાની અંદર વલભીપુરથી શરૂ કરીએ તો નીચે આવતા બધા જ ભાગો, પાલીતાણા, શિહોર, ભાવનગર, નીચે આવો તો જોઈ લો તળાજા, આ બધા ભાગોની અંદર ખૂંખાર વરસાદની આગાહી. મહુવા બાજુના વિસ્તારોમાં ઓછા વરસાદો જોવા મળશે. અમરેલીની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જે નીચેનો ભાગ છે, જેમ કે રાજુલા, સાવરકુંડલા, લીલિયા, ધારી, આ ભાગોમાં ઓછો વરસાદ રહેશે, હળવો વરસાદ રહેશે. બાકી ઉપરના જે ભાગો છે જેમ કે લાઠી, બાબરાના વિસ્તારો છે, ત્યાંથી આ બાજુ આવે તો બગસરા છે, ઉપર મિત્રો જઈએ તો જે કુંકાવાવ છે, આ ભાગોની અંદર અતિ ભારે ખૂંખાર વરસાદની અપડેટ રહેશે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો મિત્રો બોટાદ જિલ્લામાં આગામી ચોવીસ કલાક મોટી કોઈ વરસાદની અપડેટ નથી, પરંતુ આવતીકાલથી અહીંયા પણ વરસાદ શરૂ થઈ શકે. રાજકોટ જિલ્લામાં જોઈ લ્યો તો રાજકોટમાં એક મોટો મોન્સૂન ટ્રફ લંબાઈ રહ્યો છે, જેને કારણે રાજકોટના મોટા ભાગના તાલુકાઓની અંદર આજે વરસાદ તૂટી પડશે આગામી ચોવીસ કલાક સુધી, જેમાં રાજકોટ, શાપર, વેરાવળ, તેની બાજુ બાજુ જોઈએ તો કાલાવાડ, જેતપુર, ઉપલેટા, જસદણના વિસ્તારો, ધોરાજી અને ગોંડલ બાજુના ભાગોથી લઈને વિછિયા અને સરદાર સહિતના જેટલા પણ આ પંથકો છે બધા જ ભાગોની અંદર મેઘરાજા અણરાધાર જે છે તે મુશળધાર તૂટી પડશે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા કોઈ વરસાદની આજે અપડેટ નથી, આવતીકાલથી અહીંયા પણ શરૂ થઈ જશે. વાત કરીએ મોરબી જિલ્લાની તો મોરબી જિલ્લામાં તો મિત્રો આજથી જે છે તે કાળ દેખાશે, કારણ કે મોરબી ઉપર જે છે તે મિત્રો નવલખી, માલીવાના વિસ્તારોથી લઈને ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા પંથક અને છેક જામનગરની પણ વાત કરીએ તો જામનગરની અંદર જામવંથાળી, વસઈના વિસ્તારોથી લઈને જોડિયાના વિસ્તાર, કાલાવાડ, લાલપુર આ બધા ભાગોમાં ધોધમાર અતિભારે વરસાદની આગાહી. દરિયાકાંઠાના પણ ત્રણ જિલ્લાઓ જોઈ લ્યો તો દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ આ બધા જ જિલ્લાઓની અંદર આવતા તમામે તમામ તાલુકાઓ, જેમ કે મિત્રો ફટાફટ નામ લઉં તો જોઈ લો માણાવદર, મુલિયાસા, કેશોદ, વિસાવદર, સાવરકુંડલાની નીચેના મિત્રો જે ભાગો છે જેમ કે ગીરનો પટ્ટો આવી જાય છે, ત્યાંથી નીચે જોઈ લે તો તાલાળા, સાસણ ગીર, વેરાવળ, માંગરોળ, શિશલી, ભાણવડ, ખંભાળિયા, જામદેવળિયા, દ્વારકા, ઓખા આ બધા એ ભાગો છે કે જે દરિયાકાંઠા અથવા દરિયાથી નજીક આવેલા છે. આ ભાગોમાં પણ ધોધમાર અતિભારે વરસાદની આગાહી. ત્યાંથી મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાતની અપડેટ છેલ્લે મેળવવાની છે. ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ તૂટી પડશે તો જોઈ લો મિત્રો, આગામી ચોવીસ કલાક સુધી ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સારી એવી અપડેટ છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી બાજુમાં વધારે વરસાદની આગાહી રહેશે, જ્યારે બનાસકાંઠા અને પાટણની અંદર આજે વરસાદ નથી, પરંતુ આવતીકાલથી આ ભાગોમાં પણ વરસાદ શરૂ થઈ જશે. ઉત્તર ગુજરાતના કયા કયા તાલુકામાં ભારે વરસાદ આજે પડશે તેની માહિતી આપું તો જોઈ લો, આબુ અંબાજીથી લઈને ખેડબ્રહ્મા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, મહેસાણા, ગાંધીનગરથી લઈને જે પાલનપુરના ભાગો છે અને ઉત્તર ગુજરાતના જે બાકીના ભાગો છે જેમ કે મહેસાણા અને જે અરવલ્લી જિલ્લા તરફ આવેલા છે પંચમહાલ બાજુના ભાગો, તે ભાગોની અંદર જે છે તે ધોધમાર અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદો પડશે. તો હાલ મિત્રો આજની તમામે તમામ અપડેટ અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે જાણ્યું કે ગુજરાત રાજ્યમાં કેવી અપડેટો છે, શું શું વરસાદ છે. જો મિત્રો આ રાઉન્ડ જે છે તે લાંબો ચાલવાનો છે, હું તમને અહીંયા ફોટાના માધ્યમથી દેખાડું તો જોઈ લો ગુજરાત મિત્રો ક્યાં આવેલું છે, તો જોઈ લો અહીંયા જે છે ત્યાં ગુજરાત આવેલું છે અને ગુજરાત ઉપર કેવી રીતના વરસાદ અપડેટ થઈ રહ્યો છે તે પણ તમને જણાવું. તો મિત્રો શરૂઆત કરીએ, જોઈ લો સૌથી પહેલા મિત્રો જે છે તે ગુજરાત નકશો માર્ક કરીએ તો ગુજરાતનો આ નકશો છે, જેમાં જોઈ લો પંદર તારીખની આગાહી છે. ત્યાર પછી મિત્રો જુઓ તો આ સોળ તારીખ અહીંયા થઈ ગઈ છે. સોળ તારીખે પણ સમગ્ર ગુજરાતમાં જે છે તે અહીંયા કડાકા અને ભડાકા સાથે મિત્રો વરસાદ થતો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી આ સત્તર તારીખે પણ જોઈ લો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ છે. આ અઢાર તારીખે પણ મિત્રો જોઈ લો ઓલ ઓવર ગુજરાતમાં અતિ ભારે વરસાદનો ખૂંખાર રાઉન્ડ છે. ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે જઈને મિત્રો આ વરસાદનો વિરામ અહીંયા દેખાઈ રહ્યો છે. ત્યાં સુધી મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ છે. જોકે તેના વિશે વિડીયો આપણે આગળ લાવતા રહીશું, બનાવતા રહીશું. આજ માટે આટલું જ. અહીંયા સુધી વિડીયો જોયો છે તો લાઇક કરી દેજો. આવતીકાલે મળીશું. ધન્યવાદ. જય માતા.